ઉજવણી કરી હતી. તેમણે જણાવ્યું કે યોગ ભારતીય સંસ્કૃતિ છે, યોગ રોગ ભગાવે છે. આખા વિશ્વમાં 176 દેશો યોગ દિવસની ઉજવણી માટે જોડાયા હતા.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી NarendraModi સાહેબના નેતૃત્વમાં આ દેશમાં અનેક નવા પ્રયોગો થયા, જે વર્ષોથી થતા હતા, પરંતુ વચ્ચે વચ્ચે એની અંદર થોડો બ્રેક લાગતો હતો, થોડી શિથિલતા આવતી હતી. એ સ્વચ્છતાનો વિષય હોય ત્યારે પણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય ત્યારે પણ અને રેન વોટર હાર્વેસ્ટિંગ જેવા જે આપણા જળ સ્ત્રોતોને મજબૂત કરવા માટે જમીનમાંથી વાપરાતા પાણીને ફરી ત્યાં ડિપોઝિટ કરવા માટે આ બધા જ પ્રયોગો મોદી સાહેબે સતત લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો છે. મારી પાસે જલશક્તિ વિભાગ છે. મેં સૌ પહેલાં તો કાર્યકર્તાઓને, પદાધિકારીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ વિનંતી કરી છે કે પોતે પહેલાં પોતપોતાના ઘરે આ રેન વોટર હાર્વેસ્ટિંગનો પ્રયોગ કરે અને પોતાના બોરમાં અથવા તો જમીનમાં એ પ્રયોગ કરીને એની અંદરની જે ડિઝાઇન છે એના દ્વારા એમના અગાસીમાંથી વરસાદનું ઉતરતું પાણી એ જમીનમાં ઉતારે, જે ખૂબ જ જે દરિયામાં વહી જાય છે એના બદલે ખૂબ જરૂરી છે. એના કારણે જમીનની અંદરનું પાણી જે વપરાયું છે એ પણ ફરી ડિપોઝિટ થશે. પાણીની જે ક્વોલિટી તમે વાપરો છો એમાં પણ ફરક આવશે, સીઓડી બીઓડી પણ ઘટશે અને પાણી જે તમારા બોરમાં છે.
રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં કાયદો અને વ્યવસ્થા.